નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ઘર બેઠા રોડ રસ્તાની ફરિયાદ કરી નાખજો. તો આધાર કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. તો આજે શ્રાવણ મહિનો શરૂ, બેંકો રહેશે બંધ. તો ટ્રેનમાં આવશે હવે સીસીટીવી. તો એક કરોડ લોકોને મળશે નોકરી. તો પેન્શન ધારકો, પીએફ અને સરકારી નોકરિયાત વર્ગને મોટી રાહત. અને મિત્રો સાથે જાણીશું આજના પંદર મોટા સમાચાર. મિત્રો પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો હવે રોડ રસ્તાની ઘર બેઠા ફરિયાદ કરી શકશો. મિત્રો ગુજમાર્ગ એપ્લિકેશન ગુજરાતમાં માર્ગ સલામતી અને માર્ગ સંરક્ષણ માટે એક મહત્વપૂર્ણ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન પર માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રસ્તાઓ માટે જ ફરિયાદો સ્વીકારવામાં આવશે. આ સાથે ક્ષતિગ્રસ્ત પુલ, પેરાપેટ, માર્ગ, રેલિંગ, ખાડાઓ, સ્ટ્રક્ચર સહિતની માર્ગ સંબંધિત વિવિધ સમસ્યાના વિશે ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ પણ કરી શકો છો અને સીધી સરકાર સુધી તમે તમારી ફરિયાદ પહોંચાડી શકો છો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર. મિત્રો મૃત વ્યક્તિના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં સૌથી વધુ વયના વૃદ્ધોનું ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવા સૂચના આપવામાં આવી છે. જો સૌથી વધુ વયના કોઈ વૃદ્ધ મૃત્યુ પામ્યા હશે અને તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર સાથેની ડેથ સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરશે અને આધાર કાર્ડ રદ કરી નાખશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. મિત્રો હવામાન વિભાગે આવનાર સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગોમાં, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સલાહ આપવામાં આવી છે. મિત્રો રાજ્યમાં આ વરસાદનું જોર વધી ગયું છે અને સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં મોટો નિર્ણય. મિત્રો ભારતીય રેલવે બધી ટ્રેનોમાં સીસીટીવી કેમેરા લગાવવા જઈ રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ પ્રોજેક્ટને મંજૂરી આપી છે, જે હેઠળ ચુમ્મોતેર હજાર ટ્રેન કોચ અને પંદર હજાર લોકોમોટિવ એટલે કે એન્જિનમાં હાઈટેક સીસીટીવી કેમેરા લાગશે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય મુસાફરોની સુરક્ષાને વધુ મજબૂત બનાવવાનો છે. આ પ્રોજેક્ટનું ઉત્તર રેલવેમાં સફળતાપૂર્વક પરીક્ષણ કરાયું છે. કોચમાં ચાર અને એન્જિનમાં છ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક કરોડ લોકોને મળશે નોકરી. મિત્રો, બિહારમાં ચાલુ વર્ષે વિધાનસભા ચૂંટણી યોજાવાની છે અને આ ચૂંટણીમાં નોકરીઓને અને રોજગાર એક મહત્વનો મુદ્દો બને તેવી શક્યતા છે. મિત્રો, આ દરમિયાન બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે જણાવ્યું છે કે બિહારમાં અત્યાર સુધીમાં દસ લાખ યુવાનોને સરકારી નોકરીઓ આપવામાં આવી છે અને લગભગ ઓગણચાલીસ લાખ લોકોને રોજગાર આપવામાં આવ્યો છે. આગામી પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને નોકરીઓ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુવાનોને પગાર ઉપરાંત મળશે પંદર હજાર રૂપિયા. મિત્રો, ભારત સરકાર એક ઓગસ્ટ બે હજાર પચીસથી રોજગાર સાથે જોડાયેલા પ્રોત્સાહન એટલે કે ઈએલઆઈ યોજના શરૂ કરી રહી છે. આ યોજના દેશના તે યુવાનો માટે છે જેઓ પહેલીવાર નોકરીમાં જોડાશે. આ કર્મચારીઓને પગાર ઉપરાંત પંદર હજારની પ્રોત્સાહન રકમ આપવામાં આવશે. આ રકમ બે હપ્તામાં આપવામાં આવશે. પ્રથમ હપ્તો છ મહિનાની નોકરી પછી અને બીજો બાર મહિના પછી. જો મિત્રો કર્મચારી ફરજિયાત નાણાકીય સાક્ષરતા અભ્યાસક્રમ પૂર્ણ કરે તો જ આ લાભ મળવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે સરદાર સરોવર પુનઃવસવાટ એજન્સી એટલે કે એસએસઆરપી હસ્તકની વસાહતોને તેમના મૂળ ગામોમાં ભેળવવા અને હસ્તાંતરણ કરવા માટેના નિયમોને આખરી ઓપ આપ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ અંગેની કાર્યપદ્ધતિને મંજૂરી આપતા નર્મદા યોજનાના વિસ્થાપિતો માટે એક મોટો અને હકારાત્મક નિર્ણય લેવાયો છે. આ નિર્ણયથી રાજ્યના આઠ જિલ્લાના છવ્વીસ તાલુકાની કુલ એકસો સત્યાવીસ નર્મદા વસાહતોને તેમના નજીકના સંબંધિત ગામો સાથે વિલીનીકરણનો માર્ગ મોકળો બનાવ્યો છે. આ જિલ્લાઓમાં અમદાવાદ ગ્રામ્ય, વડોદરા, ભરૂચ, ખેડા, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર અને મહીસાગરનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓને આનંદ. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર આવ્યા છે. સરકારે આઠમા પગાર પંચને લીલી ઝંડી આપી દીધી છે અને આ પંચ કેન્દ્રીય કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓના પગાર, પેન્શન અને ભથ્થામાં ફેરફાર લાવશે. મિત્રો, સૂત્રોનું માનીએ તો કેન્દ્ર સરકાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આઠમા પગાર પંચની રચના કરી શકે છે. મિત્રો, અહેવાલ છે કે કમિશન બે હજાર પચીસના અંત સુધીમાં સરકારને તેની ભલામણો સુપરત કરશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કર્મચારીઓને મોટી રાહત. મિત્રો, પગારદાર કર્મચારીઓને મોટી રાહત આપીને સરકારે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ એટલે કે ઈપીએફના ઉપાડના નિયમોમાં સુધારો કર્યો છે, જેનાથી પહેલીવાર ઘર ખરીદનારાઓ માટે પૈસા મેળવવાનું નોંધપાત્ર રીતે સરળ બન્યું છે. સભ્યો હવે પહેલા ઘરની ખરીદી, બાંધકામ અથવા તો ઈએમઆઈ ચૂકવણી માટે તેમના પીએફ ભંડોળની નેવું ટકા સુધીની રકમ ઉપાડી શકશે. પીએફ ખાતું ખોલવાની તારીખથી પાત્રતાનો સમયગાળો પાંચ વર્ષથી ઘટાડીને માત્ર ત્રણ વર્ષ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડમાં મળશે એક હજાર રૂપિયા. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. હવેથી રેશનકાર્ડ પર આઠ ફાયદા મળવાના છે. સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે અને ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવાય છે. જે લોકો ગરીબી રેખાથી હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબોને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશનકાર્ડ છે. મિત્રો, જૂન બે હજાર પચીસથી બધા એપીએલ, બીપીએલ, પીલા કલરનું, ગુલાબી કલરનું રેશનકાર્ડ પર નવા આઠ લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, રેશનકાર્ડ ધારકોને એક જૂન બે હજાર પચીસથી આ લાભ મળવાનું શરૂ થઈ ગયું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા પણ મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાક ધિરાણ લોન માફ. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને પૈસા ખેડૂતો ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવતા હોય છે, પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અને માવઠાનો માર અથવા તો અતિવૃષ્ટિ સર્જાય છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન થાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાના પુરસ્કાર. મિત્રો, રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાની આગવી કોઠા સૂઝથી ખેતીના વિકાસમાં નવનીતા લાવવામાં તેમજ નવીનીકરણ ટેકનિક રજૂ કરવા માટે કાર્ય કરે છે. મિત્રો, આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરકાર સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની રોકડ આપી સન્માન કરવામાં આવશે. ખેડૂતોને જુદી જુદી પાંચ કેટેગરીમાં સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવે છે. દરેક જિલ્લામાંથી ખેડૂતો આ અરજી કરી શકે છે. મિત્રો, અગાઉ યોજનામાં રાજ્યમાં પાંચ પ્રગતિશીલ ખેડૂતોને જુદી જુદી કેટેગરીમાં રૂપિયા એકાવન હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું. હવે રકમ ડબલ કરી ખેડૂતોને એક લાખ રૂપિયાના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. આગવી કોઠાસૂઝથી કૃષિ ક્ષેત્રે આગવી સિદ્ધિ પ્રદાન કરેલા ખેડૂતો આ યોજનાનો લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ખેતી નિયામકની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. મિત્રો, આ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે જિલ્લા પંચાયત ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં તેમજ આગામી સમયમાં કેવો વરસાદ પડશે જેને લઈને હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો પંદર તારીખની વાત કરીએ તો પંદર જુલાઈના રોજ છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મહીસાગર અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે સોળ જુલાઈ સુધીમાં બંગાળના વરસાદી સિસ્ટમ સક્રિય થશે, તેમજ ફરી અનેક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ અને બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરાઈ છે અને છવ્વીસથી ત્રીસ જુલાઈ સુધી ફરી વરસાદી સિસ્ટમ સર્જાશે અને ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ પડવાનો છે. મિત્રો, ઓગસ્ટ મહિનામાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે ઓગસ્ટના સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ આવશે. બે થી ચાર ઓગસ્ટ દરમિયાન મુંબઈ મુંબઈના અમુક વિસ્તારોમાં વરસાદ પડશે અને છ થી દસ ઓગસ્ટના ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પડશે. મિત્રો, ચૌદ અને પંદર તારીખે ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં વરસાદ રહેશે અને સોળ અને સત્તર ઓગસ્ટ દરમિયાન પૂર્વના ભાગોમાં વરસાદ પડશે. તેમજ ઓગણીસથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા દર્શાવાઈ છે. તેમજ તારીખ છવ્વીસથી સત્યાવીસ સપ્ટેમ્બર ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તેમજ ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેવાનો છે. તો અંબાલાલ પટેલની ભારે આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી સામે આવી છે. તેમના અનુમાન મુજબ આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. બારથી અઢાર જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાથોસાથ મિત્રો, અંબાલાલ પટેલનું કહેવું છે કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોના કારણે ત્રણથી છ જુલાઈ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી. છ જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બની ગઈ છે અને જે દસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી વિભાગની આઠ નવી ટ્રીપ શરૂ. મિત્રો, મુજપર બ્રિજ તૂટી પડવાના કારણે મહી નદીના વડોદરા તરફના ગામોમાંથી આનંદ અભ્યાસ કરવા માટે એસટી બસમાં મુસાફરી કરીને જતા વિદ્યાર્થીઓ માટે આવી પડેલી સમસ્યાને સંવેદનાસભર પ્રતિસાદ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ અને વડોદરા જિલ્લાના પ્રશાસનને આ છાત્રો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે સૂચના આપવામાં આવી હતી. મિત્રો, તેના પગલે વડોદરા એસટી ડિવિઝન દ્વારા બદરણ માટે આઠ ટ્રીપ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બિહારમાં સો યુનિટ વીજળી મફત. મિત્રો, બિહારમાં વિધાનસભા ચૂંટણી પહેલા નીતિન નીતિશ સરકારે મોટી જાહેરાત કરી છે. સો યુનિટ વીજળી મફત આપવામાં આવશે, તેના નાણાં વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે અને મિત્રો, આ પ્રસ્તાવ મંગળવારે કેબિનેટ દ્વારા પસાર કરવામાં આવી શકે છે. મિત્રો, આ નિર્ણયથી લાખો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો ફાયદો થવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું ફરી થયું મોંઘું. મિત્રો, સોનાના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર એકસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર નવસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો બોલાઈ રહ્યો છે. મિત્રો, અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા મોટા શહેરોમાં બાવીસ કેરેટ સોનાનો છૂટક ભાવ પ્રતિ દસ ગ્રામ નેવું હજાર આઠસો ને દસ રૂપિયા પર પહોંચી ગયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ અઠ્ઠાણું હજાર ને સાઠ રૂપિયા પર છે. અને મિત્રો, ચાંદીની વાત કરીએ તો ચાંદીનો ભાવ એક લાખ અગિયાર હજાર ને સો રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પંદર લાખ રૂપિયાની લોન. મિત્રો, વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છુક બિન અનામત વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળના ગુજરાત બિન અનામત વિકાસ નિગમ દ્વારા વિદેશ અભ્યાસ લોન યોજના અમલ બનાવાઈ છે. વર્ષ બે હજાર અઢારથી કાર્યરત આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ ચૌદ હજાર નવસો ને ત્રાણું વિદ્યાર્થીઓને રૂપિયા પંદર લાખ લેખે કુલ રૂપિયા બે હજાર એકસો ને બ્યાસી પોઈન્ટ તેતાલીસ કરોડની લોન મંજૂર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફાસ્ટેગ અંગે નવો નિયમ. મિત્રો, એનએચએઆઈએ લૂઝ ફાસ્ટેગ ધરાવતા યુઝર્સને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લીધો છે. લૂઝ ફાસ્ટેગ અથવા તો ટેગ ઇન હેન્ડ એ યુઝર્સના કહેવામાં આવે છે જેઓ જાણી જોઈને વાહનના વિન્ડો સ્ક્રીન પર ફાસ્ટેગ ચોંટાડતા નથી. આ ઈ ટોલ કલેક્શન સિસ્ટમમાં મુશ્કેલી ઊભી કરે છે અને એનએચએઆઈએ ટોલ કલેક્શન પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા અને મુસાફરોની સુવિધા વધારવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેન્શન ધારકો ધ્યાન આપે. મિત્રો, આઠમો પગાર પંચ લાગુ થતાં જ સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. કર્મચારીઓની સાથે પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થશે. સાતમો પગાર પંચ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં અઠા આઠમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. જોકે અત્યાર સુધી સરકાર દ્વારા આ સંદર્ભમાં કોઈ માહિતી આપવામાં આવી નથી કે ક્યારે લાગુ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી વિભાગમાં થશે ભરતી. મિત્રો, ગુજરાતમાં નવી ભરતી બાબતે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી એક વર્ષમાં એસટી નિગમમાં આઠ હજાર સાતસોથી વધુ કર્મચારીઓની ભરતી કરાશે, જે અંગે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જેમાં ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિકના પદ માટે પચીસો જગ્યાઓ માટે ભરતી, પાણી પુરવઠાના વિવિધ સંવર્ગ હેઠળ છસો ને એક્યાસી જગ્યાઓ પર પણ ભરતી કરવાનું સરકારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમારા ખાતામાં પીએફનું વ્યાજ આવ્યું છે કે નહીં? મિત્રો, સરકારે કરોડો નોકરિયાત લોકોને મોટી રાહત આપી છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ ખાતાઓમાં વાર્ષિક વ્યાજ આ વખતે ખૂબ જ ઝડપથી જમા કરવામાં આવ્યું છે. કેન્દ્રીય શ્રમ મંત્રી મનસુખ માંડવિયાના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં કુલ છન્નું પોઈન્ટ એકાવન ખાતાઓમાં પીએફ વ્યાજની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. આનો અર્થ એ છે કે જો તમે પણ નોકરી કરો છો અને તમારો પીએફ ખાતો છે તો તમારા વ્યાજના પૈસા પણ જમા થઈ ગયા હશે.